હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણમાં ક્વેશ્ચન ફોરનો fourth, one plus sec A upon sec A equal to sine square upon one minus cos A. તો વન પ્લસ આ સેકનું શું થશે? વન અપોન કોસ એ, કારણ કે આપણે નિયમ શું ફોલો કરીએ છીએ કે સાઇન અને કોસમાં ફેરવવાનું. અહીંયા પણ શું થશે? કોસ એ. કોસ એ લસા આની સાથે આવશે તો શું આવશે? Cos A plus one upon અને છેદમાં શું છે? વન અપોન. તો કોસ એ કોસ એ ગયા તો શું રહ્યું? કોસ એ પ્લસ વન અથવા વન પ્લસ. સર, આન્સર તો આ છે. તો હવે આની અંદર છે ને ડાબા અને જબા અલગ અલગ સાબિત કરીએ. તો જમણી બાજુ લઈએ આપણે. હવે જમણી બાજુ શું છે? એટલે આરએચએસ શું કહે છે રાઈટ હેન્ડ સાઈડ પર કે ભાઈ sine square A upon one minus cos A. હવે આપણે પહેલો નિયમ તો એવું છે કે સાઇન અને કોસમાં ફેરવો, પણ આ સાઇન કોસ છે. તો બીજો નિયમ એ છે કે તો સાઇનને કોસમાં ફેરવો કે તો કોસને સાઇનમાં ફેરવો. તો આપણે એક કામ કરીએ, સાઇનને કોસમાં ફેરવી શકીએ. કે રીતે? One minus cos square A upon one minus થશે આવું. વન માઇનસ કોસ સ્ક્વેર નો શું આવશે? One minus cos A one plus અને છેદમાં વન માઇનસ કોસ એ ગયું. તો આન્સર શું આવ્યો? One plus cos A. Same છે, તો લખી શકાય એલએચએસ બરાબર શું આવશે? ક્લિયર થયું બધાને? બોલો, આમાં કોઈને કોઈ ડાઉટ છે? Easy one, okay. આવા દાખલા પૂછવાના ચાન્સીસ પણ ઘણા સારા છે. પાંચમો પ્રશ્ન. પાંચમા પ્રશ્નમાં એમ કીધું છે કે તમારે છે ને આ નિત્યસમ વાપરવાનો છે, cosec square A plus one is equal to one plus cot square A. આ તમારે યુઝ કરવાનું છે, પણ સાબિત શું કરવાનું છે? કંઈક આ રીતે છે, જો cos A minus sin A plus one upon cos A plus is equal to cosec A plus, આ તમારો આન્સર છે. આમ કહી શકાય કે થોડોક થોડોક થોડો થોડો ક્વેશ્ચન તમારા માટે ચાલશે. ચાલો, હવે એલએચએસ લઈ લઉં છું. એલએચએસ શું કહે છે? હવે આ ક્વેશ્ચનની અંદર આન્સર આ લાવવાનો છે, આ નિત્યસમ વાપરવાનું છે, બરાબર છે? અહીંયા સાઈન એ છે ને, હમ તો હવે આ વાપરવા માટે મારે કોસ અને સાઈનને શામાં ફેરવવું પડે? કોટ અને કોસેકમાં ફેરવવું પડે. તો કોટ અને કોસેક બંનેમાં છેદમાં તો શું આવે? સાઈન આવે. છેદમાં શું આવે? તો આ બધાને શાના વડે ભાગી નાખીએ. સમજ પડે છે મારી વાત?
છેદમાં સાઇન એ, સાઇન એ અને નીચે કોસ એ અપોન પણ શું લખવું પડે? Sine A, sine A upon one upon. તો cos A upon sine A cot A, cosec A, cos upon sine શું આવશે? જો હવે આપણે ફેરવાઈ ગયું એટલે કોસેક અને કોટના ફોર્મમાં, પણ હવે એને અરેન્જ કરીએ થોડું. અરેન્જ કઈ રીતે કરીશું આપણે? કોટ પ્લસ, પહેલાં એક કામ કરે, cosec A plus cot A minus one. Sir, આ તમે કઈ રીતે કર્યું? તો સરે શું કર્યું? કોસેક લખ્યું, પછી કોટ લખ્યું, પછી માઇનસ. હવે આમાં પણ એવું જ લખવું પડશે, પણ એક કામ કરીએ, માઇનસ કોસેક છે એટલે પહેલાં નીચે શું લખું છું? હમણાં આમ રવા દઈએ. ક્લિયર થયું આટલે સુધી? હવે મને કેવી રીતે આઈડિયા આવ્યો કે મારે આમાં ફેરવવું જોઈએ? કારણ કે અહીંયા કીધું છે કે આનો ઉપયોગ કરો ને એમ બી નહીં ખબર પડે તો તમારો જવાબ શામાં છે? કોસ ને કોટમાં, કોસેક અને કોટમાં. કોસેક અને કોટ એટલે છેદમાં શું હોવું જોઈએ? સાઇન. તો આખા પદને શાના વડે ભાગી નાખો. તો અહીંયાથી આ ક્વેશ્ચન અહીંયાથી પણ સ્ટાર્ટ થઈ શકે, એટલે આવો પણ ક્વેશ્ચન આવી શકે. આ ક્વેશ્ચન બરાબર આ આન્સર ક્લિયર થાય છે? જો અહીંયાથી નથી આપ્યું તો આપણે આખી જર્ની અહીંયાથી આટલી કમ્પ્લીટ કરવી પડશે. ક્લિયર થયું બધાને? આ સ્ટેપમાં સમજ પડી કેમ સાઇન વડે ભાગ્યું છે? હવે અહીંયા ધારો કે સેક સ્ક્વેર એ બરાબર one plus tan square A આપ્યું હતો, આપણે કોસ વડે ભાગી નાખ બધાને. શાના વડે ભાગી નાખતે? ઓકે, ચાલો હવે જુઓ, હું જે એક વસ્તુ લખું છું તમારા માટે એકદમ ગરમ ગરમ, બરાબર? શું કર્યું સરે? એમ સમજો કે આ કોટ સ્ક્વેર અહીંયા લઈ લો તો cosec square minus cot square એ બરાબર શું થાય? તો વનના જગ્યા પર સૂત્ર વાપર્યું cosec square minus cot square A. Clear થયું? શું કર્યું? હવે cosec A plus cot A minus cosec A minus cot A અને cosec A plus બે ફોર્મ્યુલા થશે એના બે. નીચે cot A minus cosec A plus one. જો આમાં પણ cosec A plus cot A, આના પણ બંનેમાં છે, તો બંનેમાંથી શું કરો? કોમન કાઢી લઈએ. તો cosec A plus cot A common કાઢ્યું, તો આ કાઢ્યું તો શું રહેશે? વન. અહીંયા શું રહેશે? શું રહેશે? પ્લસ શું રહેશે? આ માઇનસ હતું, આ લખ્યું, માઇનસનું શું થઈ ગયું? નીચે. પહેલાં શું લખું છું? વન. પછી શું લખું છું? કોસેક એ. પછી શું લખું છું? કોટ એ. આખો બ્રેકેટ ઉડી ગયું. ખબર પડી શું કર્યું? હવે અહીંયા શું રહે છે? કોસેક એ પ્લસ. પણ સર, આન્સર એ છે? હા, છે. ક્લિયર થયું બધાને? શું કર્યું? ક્લિયર એકદમ? બોલો, આમાં કંઈ સમજવું છે કોઈ? નહીં ને? ચલો, હજુ એક ક્વેશ્ચન એને જ રિલેટેડ છે, ઉદાહરણમાં છે. ઉદાહરણ નંબર બાર. ઉદાહરણ નંબર બારમાં કહ્યું છે કે sec square theta is equal to one plus, એને રિલેટેડ છે એટલે હું કરાવી દઉં છું, બરાબર? પાછું sine theta minus cos theta plus one, sine theta plus cos theta minus one બરાબર one upon sec theta minus, આ આન્સર લાવવાનો છે આપણે. તો પહેલાં તો શું લઈશું આપણે? Sine theta minus cos theta plus one, sine theta plus cos theta minus. હવે મને જણાવશો, સેક એટલે વન અપોન કોસ, ટેન એટલે સાઇન અપોન કોસ, તો છેદમાં શું છે? તો આપણે બધા પદને શાના વડે ભાગી નાખીએ? શાના વડે ભાગીએ? Sine theta upon cos theta upon minus one upon cos theta. Sine upon cos. ચાલો, સાઇન અપોન કોસ એટલે શું થશે? Tan theta. Cos upon cos ગયું એટલે માઇનસ વન પ્લસ શું થશે? ડિનોમિનેટર, છેદમાં tan theta plus one minus શું થશે? સેક થીટા થશે. ક્લિયર થયું બધાને? ચાલો, હવે આને અરેન્જ કરીએ. Tan theta plus sec theta minus one, tan theta minus sec theta ક્લિયર? હવે કયું સૂત્ર ક્યાં વાપરીશું આપણે? વનના બદલે શું વાપરીશું? પહેલાં એક કામ કરીએ અને આનું અરેન્જમેન્ટ થોડું આપણે રોંગ કર્યું ને, એને આને પ્રોપર કરી દઈએ. એટલે તમને એવું નથી ખોટું છે, એ પ્રોપર જ છે, રોંગ નહીં કહી શકાય. હું પહેલાં સેક થીટા લખું છું એટલે તમને પછીથી તકલીફ ના પડે. અને અહીંયા one minus sec theta plus એ રીતે કરી દઈએ. ક્લિયર થયું ને તમને? હવે હવે જુઓ, sec theta plus tan theta minus અહીંયા સેક સ્ક્વેર થીટા માઇનસ. હવે તમને ખ્યાલ આવ્યો કે સેક થીટા ટેન થીટા કેમ લખ્યું? કારણ કે સૂત્ર શું છે? Sec square theta minus tan square theta. નીચે વન માઇનસ, હવે એક બ્રેકેટ છે મારી પાસે સેક થીટા પ્લસ, અહીંયા શું રહેશે? Sec theta minus tan theta, sec theta plus, અને ડિનોમિનેટરમાં શું આવશે? One minus sec theta plus, તો sec theta tan theta common, અહીંયા શું રહેશે? One minus sec theta plus upon one minus. હવે તો હવે તમારામાંથી ઘણા ખુશ થશે કે સરનો આન્સર નહીં આવ્યો. આન્સર તો શું છે? આ છે આપણો આન્સર, તો આ આવ્યો. તો અહીંયાથી હવે શરૂ થાય છે મેથ્સના જુગાડ. Sec theta minus tan theta લખી દીધું. મને છેદમાં આ જોઈતું હતું. હવે આનો નાનો ગુણાકાર શું થાય? સેક સ્ક્વેર થીટા માઇનસ, નીચે સેક થીટા માઇનસ, અને sec square theta minus tan square theta શું આવશે? આવી ગયો આન્સર, બરાબર? ડિંગો. એટલે આ તમારો આન્સર. એટલે પોસિબલ છે કે આ ક્વેશ્ચન પણ એ રીતે સોલ્વ થઈ શકે. Cosec theta minus cot theta upon cosec theta minus cot theta કરો તો આવો આન્સર એમાં પણ પોસિબલ થાય. દાખલો ડિફિકલ્ટ કદી નથી હોતો. એ શું હોય છે? અનપ્રેક્ટિસ અથવા ફોર્મ્યુલાથી તકલીફ વાળું હોય છે. આ દાખલો ખરેખર ઇઝી છે. પ્રેક્ટિસ એટલે લખો, not practice, લખો પહેલાં, પછી પ્રેક્ટિસ. અને તમને જ્યારે